આપણે તમારે રાજનીતિમાં એન્ટ્રી પાડવા જેવી છે.
સાચી.
ખરેખર હકીકતમાં. કારણ કે જેમ તમે પિક્ચરમાં હીરો છો ને, એવું હવે અમારો સમાજ ખરો ને આપણે, એ તમને રિયલમાં હીરો જોવા માંગો છો. ખરેખર હકીકતમાં વાત સાચી છે, હા.
એમના જોડે પીઠબળ સર.
એ સંકલ્પ પૂરો થાય.
અને હવે તમે આ ફિલ્મો બનાવો છો, બરોબર? એમાં તમે અલગ અલગ રોલ, હવે એવો રોલ બનાવો જેમ સાઉથ પિક્ચરમાં જે MLA બતાવી, પીએમ, સીએમ, એવો રોલ તમે એવો પિક્ચર બનાવો. અને હા, સ્પેશિયલ આપણે સમાજ વિષય, બરોબર? હા, એટલે કેવું સરસ રહ્યું કેવું. અને સમાજની દરેકને નજર તમારા ઉપર જ છે.
100%.
અને પહેલી બીજી તે કેવી વાત છે કે વિક્રમભાઈ જયારે રાજનીતિમાં એન્ટ્રી પડશે ને તો આપણે 33 જિલ્લાએ તો સૌથી વધારે કયા જિલ્લામાં નજર છે તમારી? એ ચર્ચા થાય.
મારે તો દરેક જિલ્લામાં બધા બહુ સારું છે.
ના, ના, સાચી વાત.
પણ સૌથી વધારે ફફડાટ તમે અંબાજી જયારે આવો ને ત્યારે સૌથી વધારે ફફડાટ બનાસકાંઠામાં. હા. કે આ શું કરશી? હા. આ તમે તો આવી જતા રહો, બરોબર, પણ લોકો મને ફોન કરી કે ઊંઘવા નહીં દેતા કે હારું શું તમે વાત કરી હતી.
હમણાં ઘંટોડી પુલ પર શૂટિંગ કરવા આવ્યા તો બી રાજનીતિ, રાજનીતિ.
તમને એમ લાગતું, એમ લાગે કે ભાઈ ઠાકોર તમે છો, પણ તમને કોક તો વાત કીધી યાર, ખરેખર કોક યાર કે તમે મોકૂફ જ રાખો.
હાલ મોકો બરાબર છે. સમાજના
પણ વાત સાચી, હકીકતમાં આવી ચર્ચા થઈ રહી છે કેમ કે અમારે તો હું બધે ફરવાનું હોય ને, એટલે કે હાલ હવે અત્યારે જઈને આયા એટલે તરત બીજો કોઈ પ્રશ્ન નહીં પૂછી, એટલે હું નક્કી કર્યું.
તમારે કહીએ ને, ભાઈ હવે કીધું જ નહીં.
કીધું નહીં તો મને તો એમ લાગે કોક કીધું છે. ઈવન ડર કયો ખબર હે?
કન્ટિન્યુ ચાલુ રાખો.
બનાસકાંઠાનો ડર હે.
સારું થશે.
સારું.
આ લોકોને ક્યાંથી મગજમાં એન્ટ્રી પડી ખબર? જયારે આ બધા લોકોનું સન્માન પેલું વિધાનસભામાં પેલું કર્યું હતું ને, તામ્રધ્વજ એટલે તમે જયારે આવો ને એટલે લોકોને ફફડાટ પહેરે કે આ હારું કઈક નવું કરતા.
ફફડાટ રહેવો જોઈએ.
અને અત્યારે તો પાછો એટલો ફફડાટ હે ને, આમ હાલે મારા ઉપર કેટલા ફોન આવી ગયા તમે ખબર ના હોય.
અમુકના ફફડાટ બતાવો બતાવો.
ના, વાત
ફફડાટ ચાલુ જ રહેવો જોઈએ.
માહોલ બનાવો.
માહોલ એકદમ ટાઈટ, વાત સાચી.
હા.
થરાદમાં ચેક કરવા જાવ છું. સારું થશે.
જે થશે સારું થશે.